કાળુજી, એટલે આપણે શું કરવાનું છે ખબર છે? ભેંસ લેવાની છે મારે.
તમારે કેટલી લેવી હું?
હવે તે એક જ લેવાની. હા, પણ હું કે ચોક અને કોકને પૂછશે ના, કોક ભેગો થાય વળી આ ગામમાં પૂછશે કોકને હાલવાની હોય તો
એ તો થઈ જાય ભેગો તો નહીં થાય.
થશે તો ખરો જ.
આયા ઈ.
આ છે તો તરત આ તબેલા શું હોય કંતે જોઈએ વળી તો મેરાઈ જાય તો.
તમારે શું જરૂર પડી ભેંસની?
તબેલો તો આર્યો નહીં, ઈકન હશે ભેંસો,
સર જો તો ખબર પડે કે
પણ પૂછ્યા આગળ જવાય ના.
આ પેલા રહ્યા એમ પૂછવું હો.
કોક ડાયરેક્ટ કોક ડાયરેક્ટ ભેગો થાય ને તો એનું કોક વાત કરીએ તાને મેળાવે.
પેલા રહ્યા ને
કોઈ સહી કઈ
કોણ?
હવે કોક બે જણા હે નહીં કઈ કઈ એકલો જ છે બે
બે હું બે નવો પૂછશે તાન
પૂછો હેડો
નહીં એકની કેટલી એ બતાવો તો.
વાત થાય
લે મહેમાન,
બોલો મહેમાન.
ભેંસ લેવી એની યાર અમારે.
ભેંસ લેવી આ?
ભાઈ સબારમાં અમે અજવાના ગામના છીએ, એ ખબર નહીં ચોય વાત કયો બતાવો હોય
એ બે બે ત્રણ તબેલા હી.
ચોકન
એક આટલા છે ને એક આ બાજુ ને એક આટલા બોર ઉપર.
એટલે વાયકન હાલવાની છે કોઈ
હોય પેલા ભાઈને વેચવાની.
હેડો આપણે તો ચો ઓળખીએ લઈ જોઈ ગઈએ.
કયા ભાઈ ના ઓળખો ને નભોતા.
હોવા ઓળખ કે ઓળખ.
કાપા ભેંસ વેચવાની
આટલો બધો તો કોમ ભેગો કર્યો છે?
બારે વેચા મોટી રે વેચી મારવી છે.
એ ઘરાક આવે તો વેચી મારો એકાદું.
વેચી જ મારી. મેં તો કહું તમને યાર, ચોય બારમાં તો કયો તો પેલું કરી નાખીએ આપણે.
હવે ઘરાક તો હવે ઉનાળાની સિઝન ચાલુ છે તે હવે ઘરાક તો આવશે તો ખરો.
મારે પાડો ચાલી રહી અત્યારે.
ચેલો એમાં ગાભણ છું અમારી
ગાભણ તો એ ગાભણ જ છે ભેંસ રહી.
વીરી વેચવાનું હોય
હા, પેલું તો પાડે હમણાં જ વીવાની એટલે બાર મહિના થઈ જ વીવાય.
તો કોઈ કરે એવું ના હોય ને. આટલો બધો કોમ ભેરો કરી મેલ્યો હોય તમે તો વળી.
પણ હું કરે મોટી થઈ જાય, હું કરું કઈ વેચી મારો એકદમ મફત હાલ દો. આઈ તો જ્યાં બધા ચેટલાય પણ કોઈ ભાવ બેહ્યો નહીં.
તો પણ તમારે વેચી ના મરાય અહીં જાઓ તો
પણ ભાવ તો આબો જો કે ઓ એમને મારે મફત હાલ દઉં.
તો ચેટલા કિંમત મેલેલી હે એની?
એસી હજાર જેવી મેલી હો.
હવે એંશી હજારનું તો ભેંસ હોવું જોવે કે તમારું?
અરે કેવું હતું એસી હજારનો ભેંસ આવું ના હોય
હું એંશી હજાર રૂપિયા લેવા મેં જે હાઈટ સિત્તેર હજાર આવ્યો તો હાલ દીધું હતું.
કશું કોઈ એટલામાં આવતી છે ભેંસો. અત્યારે ભાવ જોવો ભેંસોનો.
હા તે પકડી રહો ને કરે જો ભેંસોનું તમે તાર ના વેચ્યું હતું તાન.
બધા ભારમાં તો કહું છું યાર ભાઈ બનશો એટલે હું કહું છું.
બારમાં તો હવે જોવું પડશે, કોઈ વેપારી હોય સ પણ હવે બહારનો જ હજુ આવતા નહીં,
આ તો કોઈ વેપારી હોય તો કયો તે બહાર જા તો સારું જ ન. મુંબઈ સાથે જવા દો.
પણ એનો નંબર એ નહીં ને મારા પાસે.
એ પેલા બલ્યાને ભેમલા ભેગું થવું પડશે. હારા ચોકન છે હારા. હા હા હા, બે હેડે.
હા, એવું કાં આવ્યો તારે?
અરે હું વાતો કરો ભેમા? આવો આવો ભલા.
નવરા પડી ગયા તમે.
તમે આયા છો યાર, હું તો એનો જ છું કે મારું ઘર છે. તમે આયા એ ભાઈ બંધ છે એટલે બેહવા આયા.
તે આ ભેમજી ચમ ભૂલા પડ્યા હોય?
એ હું કહું,
એટલે આની વાતો કરો તો
આ ભેંસ વેચવી છે આપણો.
એ આ મોટી બે રે
આ ભેંસ બીજા બે પાડો
ઓ કિંમત મેલી.
એસી હજાર મેલી ગયો
આવશી
અરે દલાલી તો એક આવ્યો તો હારો, પણ મેં કીધું વાંચો યાર કોઈ ઢોરા જ વેચવામાં સમાચાર મળ્યા તો કયો.
કહેવાય ના પર યાર, પૂછ્યું હતું
પણ તમે કીધું હોય તો હું તો કયો તો હું કેવું ભેમજી.
ઓન ચાલુ કીધું પાછું લાવતા જ નહીં વેપારી.
પણ તમે મન છો ભેગા થયા હો?
આ ભેગો થયો નહીં મને ગામમાં. આમ તો હોટલે આવતો પણ બે દાડા તો આવ્યો જ નહીં ગુડાવા.
જો જો જ નહીં હું ગમો
તે નંબર તો ફોન લગાવો ને તો થઈ જાય યાર મારે.
ફોને હાલ તો ઘેર મેં છોકરો જોતો હી ભેગા થી હોટલે જ આવજી.
તો તમે હું તો નીકળ્યા હતા.
અરે હું જતો તો ખેતરમાં વાદરો લોહી પી જાય, કપામાં કેરીઓ ખાઈ જાય તે હોય તે નીકળે તે તમારા ભાઈ તે હોય આવ્યો હું તો.
એ હું એ જતો તો આ બાજુ તે આ અરે ભેગા થયા બલજી કે અમાવજો કે મારો ડોખો વધારે ભેગો થઈ ગયો.
ચલો તૈન થયો યાર, ચલો ભાઈ ભેગો કરી રાખવાનો.
એ કહેતો તો ખરો ભાઈ આવ્યો તો મોટો મોટા ભારે એને વેચવાનું
આપણે મુંબઈ સાહેબ જાય ને તો વાંધો નહીં, પાછી આપી ના જોવો,
પાછી કોઈ ખોમી જ નહીં ને.
કશી ખોમી નહીં. હું દેસા તારી બે ટાઈમ ક્યારે છે કમ્પ્લીટ રેડી.
ક્યારે વચર કમ્પ્લીટ કેટલું હાલે દૂધ
દૂધ તો પાંચ લીટર જેવું હાલે, પાંચ છ લીટર જેવું એક ટંકનું.
એક ટંકનું?
હા
એ પ્રમાણે અમે કહેતા પાવ કે ગ્રાહક આવે તો પણ તમારે એક વાચર જતો રહ્યો આમ ભટકાવો તો પેલો મને પકડે ગોમમાં હોટલે.
હા ને એમાં તો એટલી કિંમત મેલી છે યાર.
ના ના આપણે
તાન ચોખ્ખી બોલી કરવી હારી, અમારે ડખા પડે એવું.
આ હવા પૂછો નહીં આવતો બે ટાઈમ દૂધ ભરાવ.
ના ભેંસ તો સારી છે, ભેંસ સારી છે. મારે રોજ બે હવા ઉઠવાનું.
ઊંચાઈમાં હારી કિંમત તો આવશે પણ એસી માં થોડા તોડશે રહ્યો.
હા હા એમ તો વાત. હા તમે લાવો તો ખરા, વાત કરશું.
પેલા ચોખવટ કહું પણ તમે એમ કહો કે એસી જ મુજબ પકડી આવો તો નહીં મેળાવો હોય
એ તો મેં કીધું, એ તો પણ પુધર મેં એને વાત કરી બલજીને, મેં કીધું તમે એસી પકડી રહ્યા પણ એસી તો નહીં આવું.
કરે ને. અને આટલા બધા ડોકા કા ભેગા કરે ચાર છે ખેતરમાં.
આ ચોમા મોકો ચાલશે ત્યાં તમારો કરતા લાવી.
અલ્યા ઉલાર્યું તો માંડ્યું આવું લોક વાળમાં વેલા કોતરવા માંડ્યું તો એ ભેમજી સમજાતો નહીં.
હા એમાં તો કહું વેચી મારું.
આવું બધું શીખવામાં આલી પડે કોકને.
હું તો ચાંદો કહું કે આ બધો કાઢી નાખીને એક જ ડોવું રાખ ખાલી તારા થાય એટલું.
તાન તારા એકલાય થાય ના ખાલી કોઈ તઈનું કા ડોખો ભેગો કર્યો હોય.
અરે દૂધ ખાવા રાખ્યું યાર મી યાર.
અલ્યા પણ ચાર તો હવે તો કાતા લસકા વાવાય તોય
પછી ભેંસ દેતી દેવી તો જોવો ને અંદર
પણ એટલી કર થઈ જાય પેલો બે નહીં તોય પડે પડે ભેમજી.
એ નેનો પડી હજી બે બે
અરે એટલી કર તો થશી પડ્યો પડ્યો. આ મોટો ડોખો તો કાઢ એટલે એક પોટલી ધરાઈ રહ્યો તારે.
પડે. હા એમાં તો હું કાઢો અહીંથી કેટલું કહેવાનું છે વખત બે કશું હતું નહીં.
તાર હું જઉં ભેમજી, રામ રામ હો.
હા હા તો
કોઈ બારમાં હોય તો હું ઘરાક લઈને આવું હાલ જ હો.
ભૂલો ના યાર, ભૂલો ના.
પાંચસો રૂપિયા દલાલી થાય.
અરે હજાર રૂપિયા દઉં, સારો ભાવ લાવજો ને તારે. કશું હતું નહીં હો ને, ભૂલો ના.
હા રેડો હું જાઉં. એ હા હું લઈને આવું કોઈ ઘરાક હોય તો.
આવો પાછા.
આમ તો સારું હોત તમારું.
આમ તો સારું પેલા અરે ગાયો ઈ બધી હે પેલા તબેલા.
ના ગાયો નહીં જોવાય.
ના
હા બુધરજી, હો
હા આવો બીજા.
આ કોણ હે ત્યાં?
મહેમાન.
મહેમાન એમ?
એ જય
આવા.
જય માતાજી.
માતાજી.
જય માતાજી.
હા મહેમાન,
ઓવા
હું નોમ હો, મહેમાન?
ભૂદર નામ છે મારું.
કારભા.
હારું નામ રાખ્યું લે તમારું.
તમારું રામજી.
તાન
ઓહો, બહુ ફેવરેટ નામ છે મહેમાન. આવો ફેરથી રામ રામ.
હા તાન
ચમ ભૂલા પડ્યો?
ભેંસ લેવી આ હગાન.
ભેંસ લેવી?
તાન ના કરીએ અઠવાડિયાથી.
ભેંસ તો છે તે
ચોકન હા.
તમે તાર હું હલાવી દો હેડો.
પણ હોય તમારી આ
એટલે હારી હોય તો જ લાવજો.
હારી જ છે.
હારી હે ને, કોઈ લોચો બોચો નહીં ને?
ઓવા કશો લોચો નહીં.
હા તો તમારી જ છે
તમારી આ
ઓવા
ને, તો તો હું હતો અમે મન એ વળી હોય તો પછી જોઈ લઈએ.
તમારી જ છે ને? શું ભાવ રાખ્યો
ભાવ તો રાખ્યો, આખો કરી નાખવાની ક્રીમ હોય છે, કરી નાખું આજ તો. હેડો સર, ભેંસ તો હેડો.
સર?
ઓવા હેડો,
લેવા તમે બતાવો.
આઈ ગયા હેડો.
આ તમારો વારો આવ્યો.
બે આવો.
આ તો આ તમારો ઘરે બુધરજી
ઓવા બે આવો, મહેમાન બે આવો.
હારો ઘર બધો
બેહો કે
તાર હોય તો મજા આવી જાય.
તમારો હતો એવું?
હું ઠંડા સોય હા રે.
હા
આપણે મજા જ લેવાની હે.
તો ખેતામાં તો મજા આવતી છે તમને.
અરે ઠંડા સોય હોય ખાઈને ગયા તો એટી.
બસ
આ રહી જો.
તમે હમણાં ગામમાં આવતા નહીં બુધરજી.
કઈ
અલે હાલ તો તમે કીધું મારે અહીંયા કપા કેરીઓ ખાઈ દો ઈ કે.
હા રહી
ઓય રે જો
એ રોમજી
જોઈ લો ભેંસ
જોઈએ હેડો
તો તો ખરી ભેંસ.
હગા.
જો જો
જોઈએ, ગમે તો લેવી છે આપણે તો શું જોઈએ વાતો કે
ગમી જ જાય તમાર
હા બુધરજી, તમે ભેંસ તો
આવ તમે આગા
ભેંસ તો ગમે આગળ તમારે ત્યાં જ નહીં પણ લઈને જ જવો હોય તે જોવા દે ખાલી.
ઊભી કરો, ઊભી કરજો.
ના ઊભી નહીં કરવી અરે તમે જોઈ લઈએ.
આ ઓચો બોચો જોવું હોય તો
ના ના વાંધો નહીં, ખ્યાલ જ છે.
ઓય જોઈ લ્યો ખાલી, કમ્પ્લીટ છે હો ભેંસ, ઘોડા જેવી છે. જોવો તો ખાલી.
કેટલા વેતન ની? હા કેટલા વેતન ની?
હા
હા
આ રેત ત્રીજું વેતર
આનો કિંમત મિલી? હા ઓહો તમે તો જોડે ગાડીઓની વાતો કરવા માંડ્યા.
એસી મેલી. અલે તમે ભેંસ તો જોવો મહેમાન યાર, હું ઇન્દમ ગાડીઓ જેટલી તાન
તો પૈસા કારભાન આલવા આવું.
અલે આ પૈસા આલવા પર ભેંસ તો જોવી પડે કે મમ્મી આપડે વસ્તુ કેવું હોય
આવો આમાં હું કોમી કેવી તા.
જો જો બુઢાજી ખોમી ના
ભેંસ તો સાચવી હે બુધરજી હો.
હા
હોય જો.
ભેંસ તો
પણ પાછળથી
ત્યાં
સાચવી,
લોચો ના પડે.
ત્યારે વચ્ચે જોઈ લ્યો, કમ્પ્લીટ વોટર છે, જોઈ લ્યો.
કેટલું હાલો?
પાંચ લીટર એક ટેન્ક નું.
ગેસ તો સારી છે કારુજી, કારુજી ગેસ તો સારી
હા
તો પોટ લીટર હાલે તમે ચમ આવો હતા?
છે.
અલે હું નહીં ખાતો દૂધ યાર નાનપણથી.
ખંભેન લાગે, ખંભેન ચાલશે તો પોત દસ ઓછા કરાવી જુઓ તો.
એવું પંદર ઓછા થઈ.
ભેંસ તો હારી સાચવી હે બુધરજી.
હા હું તો ઓછા કરાવી. આવો ઓય
હવ
ભેંસ તો હારી જ છે તે તારું.
ખાટલામાં બેહો.
બુઢાજી ક્ષેત્રો ના પા
ભેજી બોલો હગા હલાઈ દી.
અલે આ નહીં યાર ઓળખ તો મને હું છેતરોના
ઓનક. હા પૂછી દો ગોમમાં, ગોમમાં પૂછો ખાલી
ના ના કારબા નહીં નહીં છેતરી.
કેટલી કિંમત પેલી આ?
કેટલી જાય હોન તો.
એસી કીધી તો ખરા તમોન.
ઓહો ઓછા કરાવ મેં મને.
સમજીને બોલો કે હગા હી.
તમારે છેલ્લા કેટલા લેવા આવું?
અલે ઓય શરમ રાખે, પોચ ઓછા આલજો, બીજું તો હું કરું? કોક હજાર ઓછા લે, પોચ તો ઓછા કરે એ મોય કેટલા ઓછા કરવાના?
ના ના યાર દસ કરજો કે યાર માથાકૂટ કરે.
પોસઠ.
હવ વરસાદ રાખો.
હા હેડો, મહેમાન છે એટલે એટલા માલી હેડો તાન.
આ તો આ બધા બે જતી રહેશે.
હા તે બોણું બોણું તો હાલતા જો ઇન્દમ તો
બોનું તો આલી ને આલ્યું જો આ બોનું પાંચસો રૂપિયા બોનું આલ્યું. હા, બધા અમે લઈ જઈએ હમણાં કલાક જેની ગાડી બોલે હાલત લઈ ગઈ.
કેટલા આગે આવશો? હા તે લઈ, પણ પાછી નહીં લો હો, પાછી નહીં લો ભેંસ.
ડાલાવાળા ફોન કરીને તમે ડાલાવાળા ફોન કરી.
કોઈ લોચો ના આવો તો.
અરે દોઈ લઈ જાઓ અહીંથી,
હા, દોવી નહીં, દોવી નહીં, લઈ જઈએ ખરા.
એડારી લઈ જાઓ. હા લઈ જાઓ, એડારી લઈ જાઓ, કજી લંગડી નહીં ભેંસ.
લાવો કો બાઈની દોહીને પીએ, દૂધ પીવું હે.
આપણે શું જોવું, આપણે લઈને ઘેર જ જઈને તો વય આવો વાત
અલે અત્યારે એકે ટંક વગર ના દે હું દોઈ પીયા તો હું બકરું છે.
વય આવો તો આ આવો વાત
ભેંસ હે યાર, ભેંસ જોઈ ના
પણ મહેમાન તમે બોલી રહ્યા મશ્કરીઓ કરો છો.
કાક્યો આ
કયો
ભેંસ તો હારી છે, હારી છે જબ્બર.
સન
આયો મોસ હાથમાં
હારી હાચવી ભુદરજી.
હારી સાચી.
મોના સાહેબ મરઘો આવ્યો
એ તો જે હોય
તમે પોહોણી ભેંસ.
હવે હાલી બોનું હાલી દીધું, હાલી દીધું બોનું હાલી દીધું.
તો હવે પેલા ડાલાવાળા ફોન કરો.
હવ આપણે જઈને ના તો કલાક પાછા આવીએ અને લઈ જતા રહીએ.
હવ
હા ગાત આવજો ને મને બોલાવજો ભેંસ ભરવા, નકર એકલો તમારે નહીં દોરવા દે.
એમ એમ તો ગરીબ લાગે ભાઈ.
હા તે વાંધો નહીં ભુદરજી, ચલો હવે.
ગરીબ તો છે પણ મારા ડાલામાં ચડાય પણ પાવ ચોક પગ બેગ લસકા તો વાગઈ ને.
હા હેડો તાર, અમે આવીએ હમણાં હાલ જ હો, કશું વાંધો નહીં.
એ હા એ હા આવજો હો મહેમાન.
તમે અંગાત આવો ભાઈ, ભેંસ રોવો.
હા આવીએ હો.
હા
તમે હોય છો ભુદરજી?
તમે તો રૂપાના કલર હારો છે હો તમારો.
એ તો નોમ જ કાળજી તો કલર જ હોય જ
હા એટલે એમ તો પોઈન્ટ માર્યો કે કારો કલર હારો છે તમારો.
હા,
ઘેર રહેજો ભુદરજી,
એ તો રૂપિયા વાળા છે
તમાર ભેંસ એક કાળી મસ્ત હ.
પૈસા રોકડા લઈને આવજો હો, પૈસા રોકડા કહી દેજો મહેમાન.
પૈસા. આ કાળજી રહ્યા ને એ પૈસા વાળા જ છે, તો પેલા જ નહીં
હા ના કે પૈસા કાંઈ ભેંસ નહીં મળે.
એ ઉલારવાનો ઓમ
એ તમે ઉલાળો કે ગમે તે, અમારે તો સીલ જ ઓછી પૈસા.
તમે પૈસા રોકડા મળી જાય
હા
એમ નહીં તમારી વાત.
બરોબર.
તમાર એક હાથે પૈસા ને એક હાથે અમે ભેંસ.
હા વાંધો નહીં, એ તો તમારા કલર જોઈને જ હું કહું છું.
ઈવન કલર જોઈને તમે, હા ઈવન કલર જોઈને પૈસા નહીં
હા
હા કલર તમારે એવો ને એટલે વટના ગાજર ખાધેલા હોય તમે.
લેવા લાગતા. હા તાર પછી
યા
હા
લેજો કલાકમાં આવી
કારભા
એ હા આવજો.
હો, ચાલુ લઈને આવીએ ગોમમાં.
હા ડાલુ લેતા આવો. વેઠી વાળી દીધી છે. એ નહીં આજ તો વેટો કઈ નાખું, પૈસા આમ ઢગલો આવી જાય પણ જલસા કરું, હોટલ આમ બોટલ આમ ખાવા ના આવી જાઉં, મજા આવી છે. હમણાં આવશે એ તો જબરી મજા આવી છે. હોકો હોગામ હોક કરતો ભેંસ થઈ જાય મને હું કબીર ભેંસ તો જઈને આમ થઈ ગયું. તારો વાર રાખવાની હોય કે મારે રાખવાની હોય? હું તો ચાર લાઈન છૂટો થઈ જાઉં, ના એ જાઉં રખડવા. આ તો હોમાં ભીટકાઈ ગયા તે સારું થયું. વેટો બરોબર કરી નાખવા તો પૈસા પૈસા થઈ નવો લુગડો બુગડો લઈ આવું વિસનગર જઈ.
પેલું વેચવાનું ભેંસ તો કોઈ આવ્યો ના આવ્યો?
ઘરાક બરાક આવ્યું હોય તો ગમો છીએ તને ખબર પડે, એમને શું ખબર પડે ઘરાક?
હા, બુધાને કીધું હતું યાર,
હવે બુધાનું તો શું ઠેકાણું હોય, એ તો ગમો રખાઈ જાય. આવ્યો તાને આવ્યો કોઈ ના
એ રખે મોસે જ વેચાતા બધું આવું.
હવે તો એને ખબર હવે.
અરે આ ભેંસ તો હદ નહીં સિલાઈ યાર,
અરે આપણે જ્યાં તાન તો ભેંસ તો હતી,
તો હાલ ના જતી રહી.
શી ખબર?
એ મારા હા ભેંસ તો દાદીઓ પેલો કઈ નાખ્યો આપણો,
તો કોઈ ઘરાક તો આવ્યું નહીં આપણા લેવાય. કોઈ ઘરાક તો આવવું જોઈએ કે આપણા પાસે આવી ગયું હોય ઘરાક એવું તો.
તો કોણ લઈ ગયું તમે ભેંસ હોય છે દાદી હોય યાર. હાલ તો આપણે આયા થી છે તમે જઈને
અને વારે તો થઈ છે પણ આપણો ખેતર છે.
આ પેલા કીધું તો એ લાગે એને બેટો કઈ નાખ્યો આપણો.
હવે એ તો કહે તો ખરો કે પણ કે ઘરાક મોકલું છું એવું તો.
હા શું કે તે લગાવો ફોન લગાવો યો યાર, તે ગમે તે કહો મારા ભેંસ ઉગ્યા લો તઈ
અરે હા, પણ બલજી હું ચોથી લઈ આવ્યો, હું તો તમારા હંગાત નતો.
એ બધું હું ના જાણું, મારા ભેંસ જોવો એ બુધા બુધા પકડી પાડો ગમે તે હોય.
હું આવો બેહત ખરા એ તો પછી
એટલે હું બેહવા બેહવાનું અત્યારે આ ભેંસ જતી રહી મારે એ એસી હજારનું નુકસાન આવ્યું ના.
બલજી બહુ તમારે પેલું નુકસાન હે.
અરે નુકસાન પડે એસી હજાર ડોવું જતું રહ્યું આ દિવસ શું કરો તઈ
પણ આપણે વધારે આઘાઈ તો જ્યાં છીએ, આપણે પેલા ખેતરમાં જ્યાં છીએ.
મને ના પર શકતા પેલો ભાઈ બંધ હતી ના ઉપર જ
પણ આ ભેંસ તો આ જો આ પગ હોય જ પડે, જો ઓથેને દોરીને લઈ ગયેલા છે.
એ ગમે તે કહો ભેંસ લઈ આલો મને યાર. તઈ એને વાત કરો ને કે એને ખંચેર નાખે હું.
ભૂદાને વાત કરો.
હા તે ભેગો થવું હોય ને ચોકણ હશે તારે
હવે અત્યારે તો ચો હોય એ તો નક્કી ના હોય એનું તો.
તો હોગી પારો હું ના હોય નક્કી.
આ ભેંસનું તો કોમી થઈ ગઈ.
હું
આ ભેંસ લઈ જાય મો શેતાય દો વાતો દેતી નહીં, શેતરાય જો ધણી આપણને તો
હું ખોમી પકડો હેરો ભૂડરિયાન.
પૈસા આલ્યા ને
એમ કીધું તો લ્યા કારભાવ જોજે લ્યા.
એ આપણે ચો ઓળખે ભૂદરિયો ભૂદરિયો પારકા ગોમમાં.
પેલો પેલો હતો એ ભાઈને પકડશું યાર. ચમ આમ છે તમારે?
અરે
આ કોણ આયા પાહા?
અલ્યા આ તો બીજા કોક બે હાસ.
કોણ ઓલે
અરે તમે કોનો?
કોણ તમે ભાઈ?
તમે કોણ છો?
આપણા ઘર ધણી તો જ્યાં.
કયો ગરદન
લા જે હોય મહેમાન આવો, મહેમાન જે હોય લે મહેમાન બે હા.
લ્યો જય માતાજી જે હોય આ કંટાળ્યું એવું નક
લે અમે ભેંસ લઈ જતા નું હતું ભાઈ,
અરે
ઘર ધણી બોલાવ કુ અલે અલે કરો યાર.
ધણી તો જોઈ ગયા.
અરે ઘર ધણી હર્યા છે યાર.
અલે
ભેંસ કોના પૈસા લઈ જતા એ યાર?
ઉભા રહો ઉભા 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 ઉભા.
અલે ઘર ધણી કોને પૂછવાનું હોય?
એટલે ગરદન જ હું શું
અમોને ભેંસ ઓગવા આયા ને એટલે એક ભૂદર તમારા ગામમાં એક ભૂદર નામનો કોઈ હા
લાલ સાફી વાળો ભાઈ હતો.
ઓહો ભૂદર
હા
ઓહો,
ભૂદર હોય.
પછી એક વિજયજી નામ કોઈ નો હા,
હા સર,
ઓવા
એ બે લઈને આયા છે. અમોને ઓયથી ભેંસ અમે પૈસા ભર્યા પણ દોવા નહીં દેતી, પણ ભેંસ કોની અમને ખબર નહીં.
એ ભેંસ મારી હે યાર.
આ ભેંસ આ બલજી નહીં હે યાર એ તો.
તો ફોન કરો યાર, ના ચાલે, અમારે તો પૈસા જોઈશું.
અરે હું ફોન કરો
તમારા ગામના તમે ના ઓળખો, અમે તો પારકા છીએ મહેમાન,
દોવા તો દેતું નહીં ભેંસ.
આ ભાઈ બનો આના
ભાઈ ઈવન બપોરે જ વાત કરી કે કોઈ ઘરાક હોય ને તો કે છે આ ભેંસ વેચવાની છે.
તમે ચાલ લઈ ગયા
અમે તો બધા લઈ જાય છીએ.
એમ નહીં કેટલા કેટલા પૈસા લઈ ગયા જોજો
પોસઠ હજાર રોકડા આલે આવું.
અને હું કહેતો હતો કે એટલા આવતા છે ભેંસના, કોઈ આવીને એમ કહેતો હતો.
બોલાવો તમારા ગામના યાર, અમારે પૈસા જોઈશું.
એને બોલાવો, મારા છોકરાને ભેટું મેલો તો ભાઈ નાખ્યો હોય યાર.
ઉભા
અને
મારકો નહીં યાર, તે
ફોન
એ
એવી ભેંસ
કરો
ગરીબ છે, ગરીબ
તો બરોબર તમારો હો મારી નાખ
ફોન કરો બલજી ફોન કરજો તમે પેલા બુધરને
કે
પણ અમે તો અજોણા છીએ યાર.
ફોન કરો, બુધરને ફોન કરો.
એને નમાય નહીં મારા પાણી યાર.
હશે એ લગાવો, હું કહું
કરો ના કા સળિયો ગાલ દે ને તો હું
વાત કરજો તાઈ. એટલે ભેંસ મારી ને વેચી મારી બોલો શું મોજ કહેવાય.
ઉપાડ્યો
અને યાર અમને ખબર ના હોય, અમે અજવાળા ગામના છીએ.
પડતો નહીં.
એ તમારો વખ નહીં પણ યાર આવું ના તો કરાય ને કોઈ ના કર.
હલો,
હા
અરે કેટલા લે તું?
લે હું ખેતમ જેલો બોલો ભેમજી.
અરે ભેંસના ઘરે કે ઓય આયા હે કોક, આ બલજીની ભેંસ થી વેચી મારી હે
કોણ હે?
ઓય ફાટી પર આવીને પેલા
અરે લોચા મારે. અલે હું આવું હેડ.
તો હાલ ઓમાય ઓય,
અરે લોકો કરું.
એ હા
આ હેડ જલ્દી હે ઓય.
એ આવ હેડ.
અને પેલા તમારા વિજયજી કો ખંડો એ હતા યાર, ઈવોને બોલાવો.
ઈવોને બોલાવા.
એ બે બે અંકત હતા.
ઓવા
હા ખાતે તો હતા કરો ફોન યાર.
એ કોણ આ વિજયજી કોણ પાહું?
અરે પેલા મેલ્લાનો નહીં દલાલી,
એ તમારા ગામનો તમારા ગામનો જ હતો કે હું દલાલો કરું.
મને ઓળખતો યાર ને
પાછલો મેલ્લો રહ્યો એમાં નહીં, પેલો વિજ્યો દલાલી ભેંસોનો.
તો ખબર નહીં. આ બધા બોધાનો ઓળખે ઓળખે એકલા
આ આ નંબર રહ્યો મારા પાસે નીનો.
લગાવજો વાત કરો તા.
અને ફોન બોન પોક મેં મસ્ત આ ઘરે આવ્યા છીએ.
કોઈ ઘેર નહીં. આ ભેજ જતે મારા પોણી ઉતરતો તમારા પોણી પીવા
હલો,
હલો,
જોવો છે આવું.
હા વિજય,
હા બોલો.
આ ભાઈ આ મહેમાન આયા કે ભેંસ કોક આલી હતી તમે, આ બલજીની ભેંસ વેચી મારા એ કોક પાસે તમે ઉધર બે હોય.
હું તો યાર હગાન લઈને આવ્યો તો તે ભૂધર કે મારી હ.
હવે એ તો એ પણ તમને નહીં ખબર કે બલજીનો વારો છે એમાં ભેંસો ઈવો નહીં,
અમે વાત કરી હતી એટલે ભૂધર કે મારી જ છે યાર, એટલે મેં તો કીધું તમે બતાવું
તો પણ તમે આ બધા આવો હોય આયા છે રે મહેમાનો આયા હોય રે, એ ફોન કર્યો આવે છે એ
તો ભૂધરને બોલાવો. કર્યો ને તો સારું, એડો વાંધો નહીં, હું આવું.
આવો.
હા
લે ભેમલાનો ફોન આવ્યો છે, ભેંસના ડખા પ્યા છે, મારા હારા લોચા માર્યા છે બહુ જબરા લોચા માર્યા છે. કંદર ભોઠો ને આખા ઉપર તો હારી વાત છે, નકર ભોઠો ફોડો કઈ નાખશી. માયા આયા તો છે. આલ્યા આઈને બેહાય લે. અલે તમે પાછા આયા છો?
આયા આયા હતા
આ જશે આ જશે મને ખબર હ.
આર્યો જતો
અલે એ તને ફોન છે ને
અને તમે તો પાછા આયા, ના તો પાડી હતી મેં મોનો.
કોણ ના પાડે તી?
અને એ ભેંસ મારી ને વેચી મારી હતી એ.
અલે ભૂલ થઈ જાય, પૈસા પાછા આલું
બલજી થાય બેસ્યો, શાંતિ બે વાત
અને હું
છું.
કરો.
એ ના બાપા
બે હો
આ બે બે
બે હો પેલા પેલા બે હો.
શાંતિ બે વાત
બે
હા
તો કરવા દો.
તું બેસી, તું બુધર બેસી બેસી.
તાય બે હો, હા બે હો. ભેંસ યાર પારકી વેચીને મન ભીટકાઈ, અમે આ તો ધણી દા નીકળ્યો.
એટલે ઓમાં હું ભરાઈ રહ્યો તો પૈસા પાછા આલું, હું અર્જન્ટમાં ભરાઈ રહ્યો તો એમાં વેકી મારી પણ.
એ ચો ભરાઈ રહ્યો તો તું.
એમ નહીં, આવું કોકને કરાઈ યાર.
અલ્યા મારા દવાખાના આવી તું મેં અમને એમાં વેકી મારી હતી યાર.
એ તો તમારા બધા આ કીધું તો કોક ઉછી ના લે એવું થોડી તો
અરે
હવે મને કેવું ના પડે એવું યાર કે મારે દવાખાનું છે તો હું આલો.
ના કરાય.
અલ્યા કહેવા રહેતો તો તો બધું પૂરું થઈ જતું હતું પિક્ચર યાર.
લે ભૂદર હું કર્યું? અરે આ દલાલી
આયા તો
આયા કહેતો તું
ઓહો
ઓવ
અરે બીજા આ શું કર્યું છે? આ ડફાકા ઓને
એ
આરે દલાલ નો કૂટે છે.
બધાનું.
માર તો યાર હાગા આયા બરોબર ગમમાં, તે હું તો આવતો હતો એ કોઈ ભેંસ લેવી તે મેં તો ભૂદર ને વાત કરી, ભૂદર કે મારી હે, મને એવું ખબર યાર બલાનો વારો હે.
પણ મારે એમ કેવું કે આ નુઘરાને ખબર નહીં પડતી. લે હમણાં બપોરે તું સવારે ચા પીને તો જોઈશું અમારા પાસે.
અલ્યા પેમલા હું ભરાઈ રહ્યો તો ઈ મોય હાલ તો તમારે વાત તો કરું છું લે. આ પૈસા અલે
આ એક આલો કોઈ યાર.
ઉભા રહો. એક આલવાની વાત નહીં,
હાલવા એ ના હોય
મને એવું ખબર યાર બલો છે તમે રહેવા આવી ગયો.
સમજાવવાની વાત છે કે કોકની ભેંસ આપણે વેચાય ખરી?
વેકાય ના મહેમાન, પણ આમાં હું ભરાઈ રહ્યો તો એટલે વેકી દે, નકર હું કદી આવું કરતો નહીં આખા ગામમાં. એ
ચોક્કસ ત્યાં જારામ ભરાઈ રહ્યો તો તું તો આવો.
એમ નહીં બલજીને
અલે મારા બાલા દવાખાના આવી તું યાર કે,
પણ કીધો તે મો આલો પચાસ હજાર તને વધારે વધ ના આલો, પાછા ના લ્યો.
પૈસા એ રે હાલો તો.
પણ હું પાછા હાલવા કઉ છું ને
એટલે શું કરે છે આ ભાઈ? ગમ અને બૈરો છોકરો
કશું રખડી ખાય છે યાર, કશું કરતો નહીં.
ઓહો,
ઉભા, બૈરો છોકરો હે કોણ મોદું હતું દાખલમાં?
શીખર ખબર નહીં મન તો. હા હોણ ભાઈ બનશો
મારા હગા મોદા પડ્યા હતા,
હા ગામ વાળા પાછા બીજા ભેંસું લેવા વેચી મારી
અલે
પણ એ મને ફોન કર્યો કે પૈસા થોય સેટિંગ તો લેતા હોય, એટલે હું ભરાઈ રહ્યો, હા પાડી દીધી. પાછું શું કરું?
મહેમાન આમાં કેવું હોય ખબર હે? ઓને છે ને તઈને લુગરે ટાઈટ થઈને ફરવા જોવો, ઓની ટોપી ઓના ને ઓના માથે એવું કરે જાય ભાઈ. આ
જિંદગી આયતા જ કાઢા છે,
અલે મહેમાન પાવ મન તો કે કલર તારો કે કલર.
જિંદગી જો હોભળો, જિંદગી જીવવી હોય તો હરખી મજૂરી કરીને જીવો.
નહીં બોલતા આવડતું.
આવી કોકની વતે ના બનાય કોકની ભેંસ.
પણ હું આવ્યો તો ખરા, ના આવી ગયો તો હું લ્યો.
આ તો અમે પૈસા વાળા છીએ ને બે જણા, આ કાળુજી બે, એટલે જવા દઈએ દવાખાના એટલે બલજી વપરો, તમારે ભેંસ તો પાછી આવી જાય, પણ જવા દઈએ.
હા વાત સાચી.
તમારે કરવું હોય જે કરવું એ કરો.
દવાખાન બીજા કોમમાં મેં પૈસા વાપર્યા નહીં,
અમારા મારા ભેંસ પાછી આલી દે, મારા પૈસા પૈસા જે તાવે હતા તારે બે જણા કરી લેજો.
આમાં નહીં લેવા પાછા આવવાના દવાખાનામાં લઈએ, શું કરીએ તાર?
દવાખાન આવ્યું તું એટલે બોલાવી કીધી.
અરે આ તો ફાઈ જશે, આવું ના કરવાનું હોય.
પણ આવું તો નહીં.
આમાં તો ભેંસ તમે તો તાર પાછી આલી.
હવે આ મગજ ઉપર લાઈટ કરો કે કોકના
હા તો એ કીધું વાત સાચી, પણ મેં બીજા કોમમાં જ પૈસા વાપર્યા નહીં.
આ મારે બીજા મહેમાન ન
ક્ષેત્રો ના આવે,
ના નહીં,
હો મેં તો હતા એ આલે
આવું બીજા કોઈ કરશો નહીં એમ.
હા વાત સાચી.
બીજો નકર ટસકો દે પાંચ હજાર માં તો.
તઈ મહેમાન મારે ભેંસ પાછી લાવી દો યાર હો.
ભેંસ અમે આલી દઈશું, પણ આ ભાઈને જવા દેજો,
હા
એ તો હગા એને
કશો તમે જવા દે હું.
કશું આપણે એવું ના.
અરે હો ભર તું વારામ કદી
દવાખાનામાં ભરાય, હું આલી દઉં બરોબર પૈસા.
એ નહીં વારામ નહીં, હવે આજે કોઈ કરતા ના આવું.
પહેતો ના આમ
કોઈ કોઈ કોમ આવું નહીં કર્યું યાર, મારે દવાખાના એટલે ભરાઈ રહ્યો તો.
બસ ગમે તેને મન તો કરી ચાલશે આવું, પણ બીજા ના કરતા.
લો પૈસા એ તો હોજી હું ભેંસ ભરી જાઉં બરોબર
હા તે નહીં
કશું હતું નહીં હો.
પાછી હો ને.
હા, અને ભેંસ લઈ જજો પાછી, બરાબર?
આયા
અરે પીવું
તે ધોધ ફરીને ફરે દારૂ રહ્યું છે, દારૂ રહ્યું છે યાર, પી પી કરીને ફરે જાય.
મેં કાંઈ મો કહું
અને આ દારૂ બારૂ પીશો ને, છોકરો બોકરો ઘેર સંભાળો.
એવું
ટેન્શનમાં પીવું યાર મહેમાન
હવે થઈ ગયું ને હોય થઈ જાય ને હોત
આમ ગરીબ જેવો લાગે નહીં,
થઈ જાય
આ માગી
બસ
કમ્પ્લીટ.
માગીને ખાય બધું,
તાન.
આમ ગરીબ ઘરનો લાગે.
ગરીબ ઘર લાગે.
હા ર એમાં બચારા આવું કર્યું.
એ હું તો બોલતો નહીં વધારે મૂકો હેડો ને.
અરે એને ઘરાક લાવવાનું કીધું તું, આખી આખી ભેંસ વેચવાનું તો કીધું તું એને.
પણ એ તો યાર હવે યાર તમારા ગામનો તમને ખબર હોય, મને તો
હા મેં દલાલી વાત કરી હતી, અમુ દલાલી હારી આલી,
અલે ભેમજી મેં મજબૂરીમાં કાલે મહેમાન સમજાવો કે મેં મજબૂરીમાં એવું કર્યું હોય.
અજોણા છે. એટલે એટલે કીધું છે હગા
હા રોશો ને ભેમથી જવા દે હવે.
તારા મજબૂરી હતી તો કહેવાય ના મારી હે, તું તો કહેતો મારી હે ભેંસ.
તાન લાખ રૂપિયા હું આલો તી યાર.
એ નહીં. આ તો તમે યાર ભેંસ વેચી મારી, કાલચેરી ના હોય, મહિનો ચોક ફરવા જો બહાર જો તો તમે તો ઘરે વેચી મારો.
કોઈ તારો વિશ્વાસ ના કરે યાર.
ના ઘર ઘર તો ના વેકું મહેમાન.
તારા આ બચાવ ઘર વગર ના રે માણસ.
ભેંસ તો એક સમય જાય, ઘર તો ઉઠાઈ ના જાય કે ગઈ હતી.
એમ નહીં, તમે તો કોક આવ્યો કે ઘર નંબર તો વેચી માર.
એટલે તારા ઘરે વેચાય મારું છે.
અલ્યા ભાઈ નહીં વેકું મેળો કે ચાલો તમારે પાછું તો અમારે ગયું.
હવે તમે માફી માગો
માફ કરી દેજો ભાઈ, તમારે પાછી મહેમાનને
દેવાની એ
લાખ રૂપિયા જરૂર હતા
લાખ પૈસે પડો પણ છોડ દો.
ના માં જરૂર નહીં લાખ ના, બધું કમ્પ્લીટ થઈ ગયું
નહીં.
મહેમાન તો આપણે પેલી ભેંસ તો ભરીને મોકલાઈ દેવા, અમારે
દવાખાનું.
કશો વાંધો
કશું
એ તો વાંધો નહીં,
નહીં.
નહીં તો હું આવું એ.
જવાબદારી મારી બરોબર. ભેંસ હજી આવી જશે.
અને હવે
ભેંસ
હા ભાઈ બને પ્યાદા
કદી
આવી જશે ભાઈ.
ના આયતા આમ કોઈ ના જોવા આપણો.
હું તો ના પહેવા દઉં,
અને યાર આ
તાણ
આ તો તમારું હોય હેડ્યો આવે, મારે ના આવે.
મને તો ખબર નથી યાર આવો લોચો હ.
તારા મારે આબાન નહીં લે, વારામાં નહીં આવવાનું કે ઘર સાઈડે
મને તો ખબર જ નહીં હતી,
અલ્યા નહીં આવું ભાઈ, લે આવતા આવી ગયો હોય.
નહીં આવવાનું. ના આવતો, તારી જરૂરત નહીં મારો.
એમ નહીં બલજી, આમાં તો આવી ખબર નથી યાર આવો લોચો, ભેંસનો અડતો જ ના.
હા અરે હું તો કીધું ખરે વેપારી લાવજો યાર, ના તો માં વેચ આખો ધણી થઈ ગયો પોતે.
અને મને ખબર હોત તો હું લઈને આવત જ ના યાર.
અને યાર તમે આખા ધણી થઈ ગયા, તમે
તાણ
આ
નકોમાં માણસ છો.
અલ્યા મહેમાન મો ભરાઈ રહ્યો તો યાર કેટલી વખત રિલીઝ કરો પછી એ આખો દારો.
તો બલજી
ભરે રહેતા પણ આવું ના કરાય યાર.
કે ઉપર કોકના અમે ભરાઈ રહ્યા છીએ તો કોક સોરાવો.
અલે હારું ભલા માફ કરી દે,
હું માફ કર દે
આપણે લેવા હતા નું કહેતો હતો કે મારી
કોણ પકડીને માફી માંગો.
માફ કરી દે લે ભલા ભાઈ, માફ
આવું
એના કોણ નહીં પડે, તમારા કોણ
કરી દે ભાઈ.
તારા કોણ પકડવાના હોય?
પકડવાના હોય. આ મારા બેટો બનેલો લાગે છે યાર,
અલે માફ કરી દે,
બનેલો તમને ખબર નહીં, આ તો હાલ
બહુ ચાલાક છે.
તમારા કોણ પકડવા આવે છે?
પકડો નહીં હોય હિમો.
ગોમાં દોઢાઈ નું ઘર છે, દોઢાઈ છે.
અલે માફ કરી દે, માફ કરી દે ભલે.
હાર જાય ડમર કેટલી વખત કરું માફ જામ.
હા માફ કરી દે ભલે.
અરે આ તો હારું ચારાનું ભરેલું હોય, અમે નખવાનું છે. આ તો હારું જેમ વધારે પેલું કરશે.
હવે જવા દો,
એટલે મેમો પેલા એસી લઈ લે પાછા આયા તા ઓને સાચું કહું.
એ તો હાલશે આવો યાર, જવા દો ને.
એક તો પીન આવ્યું છે મારો હારું, વધારે લફારા કૂદ કૂદ કરે. તું લે, તું નેકળ કર હોય
અલે માફી તો માગી પેમલા.
હા હારું દારૂ રહ્યું
વારામાં હોય
હવે જાય, માફ કર્યો.
અલે મહેમાન આવજો તા હો.
હા જા. આવા યાર
ફરીથી નહીં આપવું અમાર તો.
મારા પગ ને પગ ટકતું નહીં ને આવ્યું હોવાનું હોય.
ચોક જઈ મરકા. હા ચોક જઈને.
તમે તમે આવા ગામના છો એકન યાર ભાઈ બંધીઓ કરી ગયો.
અરે ઓમ ભાઈ હું તો બોલાવતો નહીં આવવાની, આ તો ઓમ ભાઈ બની એટલે મેં આ ભાઈ બંધ મારા ખા ને એટલે આવવાનું કેવું
આવું ના કરાય કોઈને. આ તો યાર કાલ છેડી બીજું વેચી મારો તો તાને
અરે બીજોનો ડોખો વેચી મારશે બલજી. આ તો જોવું, આ તો ઊભો રાખવી પડે.
વેચી મારો એવું
આવું ના કરાય યાર કોઈનું. એ
આમ ના પીવા દેવા, વારામે ના પીવા દેવા, તમારો ખરાબ
તો આપણો કરો બીજી લેવી નહીં પડે.
આપણે તો પછી લેશું, હવે પૈસા આલ દઈએ પેલા લઈ લીધા છે, શું કરવાના?
પૈસા હું કા મારે ડોહો બોલે છે તમે યાર.
પૈસા નહીં લેવા એના આલે,
દો તમારે આલ દઈએ,
હા હોજી આલી જજે
પૈસા તો આવી ગયા ને તમારે.
તમારે મહેમાન બીજી ભેંસ જોઈતી હોય તો વાત કરીશું, જો સારી
હા
કશું હતું તમારા ભેંસ પાછી આવી જાય.
હોય તો વાત કરીશું. આ વિજયને વાત કરાવડાવીશું ભાઈ.
તમે દેતી નહીં, તમને થયો દેતી નહીં, દેતી નહીં તમારું તમારા ઘેર કપડા દે બે ટાઈમ યાર.
ને કરતું જ નહીં.
ઓહો, તો બે ટાઈમ કમ્પ્લીટ પાંચ લીટર દૂધ
ના,
પાંચ પાંચ પાંચ
છે યાર.
આ ઓર છોકરાને ફેટું માર્યું તે પગ ભાગી નાખ્યો.
લીટર દૂધ કાઢો તે ભેંસો તો ભેટો મારી એમાં વેચી મારા પાહી લાયા બધું
અલ્યા કે ગરીબ છે, ગરીબ છે, નહીં મારતી એ જોઈએ.
તે તો એને થોડી ચાકરી કરેલી કે એને ખબર હોય ગરીબ જગ મારકોની હે.
ઓર છોકરા પગ ભાગી ગયો, દવાખાને લઈ ગયા.
સારું
અમન તો અમન તો કે મેં તો જબ્બર હાચવી એમ કે.
એમ કરો પણ આપણે ઓન આલી દઈએ, એમને આલી દેવી.
એ તો વળી જાય.
એ તો પાટું બાટું હું મારી તો ઓને પાટું માર્યું છોકરા.
વાહ, ઓ ભાઈ યાર
હવે જે હોય એડો પોસઠ જ આપણે પેલા ભૂદરીઓ પોસઠમાં લીધી હતી ને, આમ બારો બારો ખર્ચીને પાછું લાવશો એના કરતી રાખી લો ને એમને એમ કરો.
ચાલશે.
કશો તો રાખી લે એમ તો કહું તાન.
હા તને હું રાખી દઈએ એવું બરાબર.
અમે અમારે વેચવાની જ હતી ઓન બલજીને.
હા વેચો, અમે વેચવા દે
હા તાન અમે જઈએ તાન.
હાલ તો પૈસા તો હાલ
કેટલા દામ વાયદો કરશો?
પૈસા તો આજે લઈને જ સાહેબ ખુજામાં જ પાછા
રોકડા
આમ ખાલી ખોટું ભારો બારો ખર્ચીને પાવું આમ
લે. લો
એ બહુ પાલતી અમાર
થયો
આ પૈસા
તો મોટી
બા
ગણ લેજો બલજી,
કેટલા કમ્પ્લીટ?
ના કમ્પ્લેટ પૈસા તો ગણવા
ઘણો ના હોય તો.
ગણજો બલજી, ગણ લેજો.
કશું આગુ પાછું ના હોય.
ના તો બોલો વિશ્વાસુ લાગે એવું નહીં આવે.
મોજ તો જો યાર.
એમના એમ જ છે પૈસા.
કશું હતું. હા હેડો. ના દે તો તમે ફોન કરજો, હું આવી.
આવજો તાન.
બરોબર.
હા અમે જઈએ કરજે આપણે આમ જવાનું હ.
લે મહેમાન, તમે અમારી આવજો તો સરબત ચા ને બધું આલો. તમે પોણી નહીં આલ્યું,
અમાર ઘેર કોઈ નહીં યાર, ઘેર કોઈ નહીં, ના કંઈક વધુ સેવા કરો.
હા તમે ઘોઘરા કર્યા કરે હેડો ને
ઘેર કોઈ નહીં, પણ પોણી નહીં પાયું.
એ તો પાછી.
આવજો તાન હગા આવજો.
અરે હા
ચોકન પાછા
હો પાછા તો શું કરવા ભેંસ આલી ને
નહીં આપવું અમાર
આ આપણે એક ભૂલ રહી
મસ્ત.
તો.
જઈ હે પાછી કહેવાની, એક ભૂલ રહી જઈ નહીં મય કહેવાની.
હા કઈ
હા ઓમો પેલું કોઈને આવું કરવાનું નહીં.
ઓવા કહી દો તમે કયો
તમે કહી દો, હું કહી દઉં. જોયો આવી ફેશન આવે છે કોઈને અને આવું ના કરશો કોઈને. એમાં જય માતાજી.
પોસત જે.